હાલો ભાઈઓ, આજ અમારી મોટરનો ડયો ઉડી ગયો છે, તો આપણે તમને આજ ડયો અમે કઈ રીતે હાંધવી છીએ એ તમને હું જરીક બતાવી દઈશ. આપણો વિડીયો પૂરે લગી જોજો. આપણે ડયો કઈ રીતનો હાંધવી છે. આપણો આ વૈસલો ડયો વયો ગયો છે, તેનું જરીક વિડીયો બનાવ્યું છે, તો તમને સારું લાગે તો લાઈક કરી દેજો. તો હવે આપણે ડયો બાંધી દઈએ. હવે ભાઈઓ, મારો ભાઈ આ જે જૂનો ડયો વધેલો હોય એને ઉતારે છે. જો એને પાડી દીધો. હવે જે વારા હોય એ જરીક કાઢે છે. અહીંયા આપણે જે નવો બાંધવાનો છે, આ વાહડા સાથે નવો તાર બાંધીને જો જરીક બતાવી દઉં, આ તારને આપણે બાંધવાનો છે. હવે ભાઈઓ, આ વાળાને આપણે કઈ રીતે આંટી મારવાની છે જરીક બતાવી દઉં તમને. જોઈ લેજો, બે મિનિટ ખમી જાઓ. જો આ વાળાને આ રીતનું વાળીને કે જ્યાં જમ્પર સાથે લટકાડવા માટે જરીક જગ્યા રાખીને વાંકો વાળી દેવાનો. આ રીતે વાંકો વાળીને જે રીતનું આખું જમ્પર એમાં આવી જાય એ પ્રમાણે વાંકો વાળીને પછી વાહડા સાથે બાંધી દેવાનું, કે જેમ ખેંચવી તો જરીક ટાઈટ થઈ જાય. અને હવે એને આપણે વાહડા સાથે આંટી મારી દેવી. જુઓ તમે, આ રીતે વાહડા સાથે સીધો રાખીને અહીંયા જે અમે ખીલી મારેલી છે વાહડા સાથે, એની હારે એક આંટી મારીને અને પછી આ રીતનો સીધો રાખીને એને બે આંટી મારી દો, એટલે એ તમારો નીકળશે નહીં ભાઈઓ ખીલી સાથેથી. જો ભાઈઓ, રેડી. ચાલો હવે આપણે નાખી દેવી ડયો. તો જોઈ લેજો ભાઈઓ, જો ઉપલા જમ્પરમાં વચલેનું જમ્પર રહ્યું એમાં આપણે નાખ્યું, એમાં નાખવાનું છે આપણે. આવી જા. ચલો ભાઈઓ, આઠ ભાઈઓ ફિટ તો થઈ ગયો. હવે અહીંયા આપણે બે ત્રણ આંટી મારી દઈ. તો ભાઈઓ, આંટી મારવામાં જરીક કેવરાવશે, કેમ ત્યાંનું નીચેનો જે ઓલો ઠૈયો હોય ને એ જરીક તૂટી ગયેલો છે, એટલે જરીક તકલીફ રહી છે ભાઈઓ. તો બે ત્રણ આંટી લાગી જાય ત્યાં લગી જરીક જોતા રહેજો.
રેડી ભાઈઓ, હતાણ કરી નાખ્યો છે ને હજુ એક આંટી આપણે મારી દેવી, પછી વાહડો કાઢી લઈશું. જો નીકળી ગયો વાહડો, એક આંટી હજુ તો એમને વધેલી છે, જરીક મારી દેવી. ત્રણ આંટી મારી આપણે અને હજુ એક એક આંટી એમને મારી દેવી, ચોથી આંટી. ચલો, ચાર પાંચ આંટી થઈ ગઈ. રેડી ભાઈઓ, આપણા ડાયાનું કામકાજ કમ્પ્લીટ. આપણો ડયો કમ્પ્લીટ થઈ ગયો છે. વૈસલો ડયો ઉડી ગયો તો આપણે હાઈ તો, અને હવે આપણે મોટર ચાલુ કરવી. નાખી દે ઓટોમાં. હમ થઈ ગઈ ચાલુ. જો ભાઈ, આવી ગયું પાણી. સાલો ડયો ઉડી ગયો તો. ભાઈઓ, આપણો આ ડયો બાંધવાનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.